નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara કાપુરાઇ જાંબુઆ બ્રીજ નજીકની ઘટના. બોલેરો અને કાર ચાલક વચ્ચે માર્ગ પર અકસ્માત બાદ બોલાચાલી. મહિન્દ્રા બોલેરો ગાડીનો ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન. બોલેરો ગાડીના ચાલક દ્વારા કાર ચાલકને ટક્કર મારતા બોલાચાલી. જાહેર માર્ગ ઉપર હાથાપાઈ જેવા દ્રશ્યો. સ્થાનિકો દોડી આવ્યા. બોલેરો સવાર લોકોએ સ્થાનિકો સાથે પણ કરી તું તું મેં મેં. વિડીયો થયા વાયરલ. બોલેરો ગાડીમાં આગળની નંબર પ્લેટ લાગેલી ન હતી. બોલેરો ગાડી પંજાબ પાસિંગની હતી. ઘટના સ્થળે મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પહોંચી ગયો. બોલેરો ગાડીના ચાલકને અને બોલેરો ગાડીને કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
हाँ, अब बोलो।
मैं सब बोलेगा बहन जी।
बोलो बोलो बोलो।
बहन जी, जो आप पूछना चाहते हैं मैं वो बताएगा।
हाँ हाँ, कैसे दादागिरी चलेगी Vadodara में ये बताओ।
क्या पूछना चाहते हैं आप? दादागिरी ऐसे चलेगी कि आप चलाओगे तो दादागिरी चलेगी।
हाँ हाँ हाँ, ऐसी चलेगी, ऐसे पी के किसी को मारने की चलेगी?
ए सरदार की दादागिरी है ऐसे पीके नहीं, ए गलत बातें मत करो।
हाँ हाँ, वो आप फैसला नहीं करोगे, वो आप फैसला नहीं करोगे, वो मीडिया करेगी, पुलिस करेगी, Vadodara की पुलिस करेगी।
ठीक नहीं किया। आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते बहन जी।
हाँ, हम तो नहीं करेंगे, पर हमारी सरकार जरूर करेगी। બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો, ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા Vadodara ની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો, ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. તો પછી
આ જે ફોર વ્હીલર જે હતી એ ભાઈ સાથે એમને એક્સિડન્ટ થયું હતું કે શું બનાવ બન્યો?
એમનું એક્સિડન્ટ એ ધીરે રહીને જ આવતા હતા, એમનો કોઈ વાંક જ નહોતો. ખાલી એમને ગાડીમાંથી બીજા એક ભાઈને ઉતાર્યા ને એ સ્લોમાં જ આવતા હતા. ને પહેલાં જે બોલેરો અહીંથી ગઈ એ બી સ્પીડમાં જ હતી, ને જ્યારે પાછી એ રિટર્ન આવી ત્યારે આ બનાવ અહીંયા આગળ બન્યો છે. ને ગાડી સ્પીડમાં જ હતી ને એ ભાઈ માનવાનો રાજી જ નહીં કે મેં પીધેલું નહીં, પણ અમે બધાએ જોયું છે ને અમે એનો વીડિયો બી ઉતારેલો છે કે એ પીધેલો છે.
તમે આ પોલીસને કોણે જાણ કરી? તમે જાણ કરી કે પબ્લિકમાંથી જાણ કરવામાં આવી?
પોલીસને તો મેં જાણ કરી હતી, પણ પોલીસવાળાનો કોન્ટેક્ટ લાગ્યો નહોતો. ને એક જે બીજા અંકલ હતા એ જે એમના જોડે જ હતા, એમને પછી કોન્ટેક્ટ કર્યો પોલીસવાળાને. ને એ બી પોલીસ 1 કલાક પછી જ આવી છે. તાત્કાલિકમાં કોઈ સારવાર અહીંયા થઈ જ નહીં.
કોઈને ઈજા થઈ છે આમાં?
ઈજા તો નથી થઈ કોઈને, હાલ સુધી જાનહાનિ તો કોઈને થઈ જ નહીં.